નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર જીઈબી ઓફિસ પાછળ આવેલ શ્રીરામ સોસાયટીમાં રહેતા દીપેશ કુમાર કાંતિલાલ મોદી ગત તારીખ 14મી સપ્ટેમ્બરના રોજ પોતાની બાઇક લઈને અંકલેશ્વર ત્રણ રસ્તા પાસે શાક માર્કેટ ખાતે શાકભાજીની ખરીદી કરવા ગયા હતા, જે દરમિયાન તેઓએ પાર્ક કરેલ 30,000ની કિંમતની બાઇકની વાહન ચોરો ઉઠાંતરી કરી ફરાર થઈ ગયા હતા. વાહન ચોરી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તે સમયે પોલીસે વાહન ચોર અને અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ વર્ણી રેસિડેન્સીમાં રહેતા નીતિન કીર્તિ પટેલને ઝડપી પાડ્યો હતો. આરોપીઓએ અગાઉ પણ બાઇક ચોરીના ગુનાઓને અંજામ આપ્યો છે કે કેમ એ સહિતની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસે આરોપી પાસેથી એક બાઇક પણ કબજે કરી છે.